અને જેમને બીમારીના લીધે પીડાય છે અને આજે પરિવાર સાથે વાતચીત કરીએ, એમની શું તકલીફ છે, મૌલિકભાઈ પાસેથી આપણે જાણીએ. દીકરાને શું તકલીફ છે?
એને બ્લડ કેન્સર ડિટેક્ટ થયું છે. એની ટ્રીટમેન્ટ માટે અમે ગુજરાતમાં પ્રયત્નો કર્યા, ત્યાંથી અમને અહીંયા મોકલવામાં આવ્યા છે અને છેલ્લા 5એક મહિનાથી આ એની ટ્રીટમેન્ટ ચાલે છે અહીંયા મુંબઈમાં. ને મારાથી બનતા મેં તમામ પ્રયત્નો કર્યા, જે સંસ્થાઓ, ટ્રસ્ટો દ્વારા જે કંઈ help મળતી હતી અથવા તો મારાથી જે કંઈ શક્ય હતું એ બધું કરી અને 5 મહિનાની ટ્રીટમેન્ટ સુધી પહોંચ્યા છીએ. હવે છેલ્લા 2 મહિનાની એની ટ્રીટમેન્ટ બાકી છે. એમાં હાલ ફાઇનાન્શિયલી હું પૂગી શકું એમ નથી.
ટ્રીટમેન્ટ અત્યારે ઊભી રહી શકે એમ ટ્રીટમેન્ટમાં શું ચાલે છે?
જી. ટ્રીટમેન્ટમાં અત્યારે એનો પાંચમો મહિનો, જેમાં એને ચાર નાના અને બે મોટા કેમોથેરાપી આપશે. છઠ્ઠા મહિનામાં એને સાઇટ્રાબિન નામનું ઇન્જેક્શન હોય, જે કન્ટિન્યુઅસલી 4-4 દિવસ 2 વીક સુધી, અને સાથે એક 6MP નામની કેમોની ગોળી હોય, એ બાળકને ટ્રીટમેન્ટમાં આપવાની થશે.
પહેલા પણ આપણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી અને એમના માટે મદદ અપીલ કરી હતી, ત્યારે પણ એમનો રિસ્પોન્સ આવ્યો હતો. છેલ્લી ટ્રીટમેન્ટ માટે 3 લાખ રૂપિયાની મદદની જરૂર છે, તો આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે આપણાથી જે પણ થઈ શકે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદ કરો. આજે 300 લોકો પણ જો હજાર હજાર રૂપિયાની મદદ પર્વ માટે કરશે તો આજે એમનું કામ થઈ જશે અને એમનો ઈલાજ ટાઈમસર પૂરો કરી શકે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી દીકરાનો ઈલાજ જલ્દીમાં જલ્દી થઈ શકે અને એમના ઈલાજમાં જે પણ રૂકાવટ અત્યારે આવી છે તો એ રૂકાવટ આપણે દૂર કરી શકીએ અને એમનો ઈલાજ ટાઈમસર પૂરો કરી શકે.